ભરવામાં નથી આવતા ફોર્મ ભરાતા નથી એ માટે કલેક્ટર સાહેબ આજે ઘણી બધી છે કે ગવર્મેન્ટ સરકાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવતું હોય કે ભાઈ જે પણ કેવાયસી છે અત્યારે બંધ રાખવામાં આવે છે અને શિષ્યવૃત્તિના જે વાલીઓ છે બાળકોના એ બધા લાઈનમાં ઊભા રહે છે એને થોડી તકલીફ ના પડે એના માટે આજે ત્રણ દિવસ આજે શનિવાર રવિવારના જે સોમવાર થયો ઘણા બધા ટીચરોથી લઈને બધા લોકો એટલા બધા સમસ્યાની અંદર અત્યારે છે કે જે જનરલ કાસ્ટનું જ્યારે પણ કોલમ ભરવામાં આવે છે ત્યારે એ લોકોનું તૈયારીમાં ફોર્મ એક્સેપ્ટ થાય છે અને જ્યારે એસસીને અને એસટીનું જ્યારે ફોર્મ ભરવામાં આવે છે ત્યારે ફોર્મ એક્સેપ્ટ થતું નથી એક મહિનાની અંદર પહેલાં લોકોનું જે ફોર્મ એક્સેપ્ટ થયું છે એ લોકોની સ્કોલરશિપ પણ પડી જશે આ શિષ્યવૃત્તિની પ્રક્રિયામાં થઈ રહેલ ભેદભાવના માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને જ્યારે કુમારનું જજમેન્ટ હોય કે ભાઈ બધા જ પુરાવા ભેગા કરી અને ચુકાદો આપ્યો હોય અને એમને કહ્યું હોય કે ભાઈ જ્યારે ટેબલ જામીન મળી જાય છે તો આજે અમે પણ પિટિશન દાખલ કરવાના છે કે આ લોકોએ શિષ્યવૃત્તિમાં આ જાતિવાદના કીડાઓએ આટલો બધો ભેદભાવ કર્યો છે તો કલેક્ટર સાહેબશ્રીને અમે કહેવા માગીએ છીએ કે આ અમારી સાથે તમે જોઈ શકો છો કે આ જુઓ આ શિષ્યવૃત્તિના રાશન કાર્ડના આધાર કાર્ડમાંથી અંતે મુક્તિ પેપરમાં આવી ગયું છે આ પરિપત્ર બહાર પડ્યો છે ચોવીસ નવના રોજ છતાં પણ આટલી હેરાનગીતિ થઈ રહી છે એ પણ હેરાનગીતિ ખાલી અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે અમારે શું ભીખદ માગવાની છે ભારત દેશના આટલો દેશ આટલા વર્ષો થાય આઝાદ થયે છતાં પણ હજુ અનુસૂચિત જાતિ અને જનજાતિ ઉપર ભેદભાવ મૂક્યો નથી એટલે આ કલેક્ટર સાહેબના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે આ જે પણ થયું છે એનું તાત્કાલિક ધોરણે એના પગલાં લેવામાં આવે અને આવતીકાલથી નહીં તો આજના દિવસથી જ એમને જે શિક્ષણ મંત્રી છે એમને પણ આ લેટર મૂકવામાં આવે અને કહેવામાં આવે કે જે એસસી એસટી સાથે અત્યાચારો થાય છે જે અમારા સ્ટુડન્ટ સાથે વિદ્યાર્થીઓ સાથે એ બંધ કરે જો સમયસર બંધ નહીં કરવામાં આવે તો એ માટે જે પ્રક્રિયામાં કેવાયસી કરવાની વાત જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જે ભેદભાવ રાખવામાં આવ્યો તેવું જાહેર થતા વડોદરા ખાતે સામાજિક તમામ સંગઠનો આવેદન પત્ર ડિજિટલ ગુજરાતની વાત આવતી હોય ફોર્મ સબમિટ કરતા હોય ત્યારે એમનું ફોર્મ કોઈક ને કારણસર રિજેક્ટ થઈ રહ્યું છે તો અત્યારે અમારી માંગણી છે કે જ્યારે ઈડબ્લ્યુ ના ફોર્મ જો મંજૂર થતા હોય તો અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના લોકો સાથે આ કેવી કિન્નાખોરી રાખવામાં આવી છે એની ઉગ્ર તપાસ થાય આ ડિજિટલના નામે જ્યારે સંવિધાનિક હકો જે છે જે શિક્ષણના હકો છે ભણવાના હકો છે સ્કોલરશિપના હકો છે એને છીનવવાની જે કોશિશ શિક્ષણ મંત્રી દ્વારા થઈ હોય કે આ સરકાર દ્વારા થઈ હોય એ ફક્ત ફક્તને ફક્ત અનુસૂચિત જાતિ અને જનજાતિ સાથે જ બેવબા દ્વારા રહેલો છે આની તપાસ કરવા માટે જે મેં કલેક્ટર ફ્રીના આવેદનપત્ર આપ્યું કલેક્ટર સાહેબ દર સોમવારે શહેરના નાગરિકોને મળવાનો સમય હોય છે આમ છતાં પણ સોમવારના દિવસે જ એ પોતે અહીંયા મીટિંગ રાખે છે અને જે નાગરિકો એમને મળવા આવે જે રજૂઆત કરવા આવે તેમને રજૂઆત સાંભળતા નથી નાયબ કલેક્ટર સાહેબ પાસે મોકલી દે છે અને આ આવેદન પત્રો ને કચરાના ડબ્બામાં નાખી દેતા અમારું માનવું છે આ કલેક્ટર સાહેબ જયારે મંત્રી આવતા હોય સત્તાધીશો આવતા હોય ત્યારે કલાકો સુધી આ વડોદરાના રાજા એવા વહીવટી અમલદાર હોવા છતાં પણ કલાકો સુધી ઉભા થઈ રહે છે જયારે પ્રજા એમને કઈક રજૂઆત કરવા આવે ત્યારે પ્રજાને આ રીતે નીચે બેસાડે છે આ એમનું ગેરસંવિધાનિક વલણ છે એને પણ અમે કડક શબ્દોમાં